અમે તો શાંતિથી એક આવેદનપત્ર આપવા જતા હતા ડેડીયાપાડામાં એકસો ચુમ્માલીસ લાગુ કરવાનું હતા અને ની મોટી રેલી નીકળી બહેનોને ઠગીને લઈ આવ્યા બહેનો પણ પસ્તાય છે કે અમે ચેતરબાઈના વિરુદ્ધમાં અમે નથી છતાં અમને આ પૈસા આપીને અને ઠગીને બીજી મિટિંગમાં જઈએ છીએ એવું કરીને લઈ આવ્યા છે તો આ એકસો ચુમ્માલીસ ના કાર્યકર્તા પર નહીં અને અમારા સામાન્ય કાર્યતા કે બીજી પાર્ટીઓના કાર્યકર્તા પર છે એટલે આ બીજેપી કમલમમાં એમની પગાર આવે છે કમલમમાંથી એમને અવોર્ડ મળે છે કમલમમાંથી એમને પ્રમોશન મળે છે કે સરકારમાં છે આ કે એમનું ન્યાયતંત્ર સાચવી રહે શું સાચું છે ખોટું છે એ કરવાનું તમે તમારા કમલમમાં તમારા કોલર ઉચ્ચાર કરીને એવું બતાવો છો કે અમે અમને પ્રમોશન આપો એટલે એક ધારાસભ્ય આદિવાસી ધારાસભ્ય જે આદિવાસી સમાજ માટે લડે છે બહેનો માટે લડે છે આજ સુધી તો મેં સાંભળ્યું ને કે ચેતરભાઈ કોઈ બહેનો ઉપર કોઈ ખોટા આક્ષેપો કે ખોટા ભાષે વાપરી છે આ તો બહેનો પણ દુરુપયોગ કરે છે આ ભાજપની બહેનો

પણ તે એમને જે ખોટા કેસ પકડીને એવી રીતે એમને પકડીને એ લોકો લઈ ગયા જે મોટો કોઈ ક્રિમિનલ ટાઈપ હોય તો આનાથી એવું સાબિત થાય છે કે આજે બીજેપી સરકાર અને બીજેપીના જે આ રમકડા કહેવાય ને એ છેતરબાઈ પર ખોટા કેસ કરી મહિલાઓને આગળ કરી એમાં ઉપર ખોટા આરોપો લગાવીને એમની લોકપ્રિયતા કેવી રીતે ઓછી થાય અને આમના છેતરબાઈએ જે કૌભાંડો કાઢ્યા ને એમના મનરેગાના તો એમને ટાઈમ કેવી રીતે મળે એમના ચોપડા સુધારવાના એમના રોડ રસ્તા જે નથી કર્યા એ કેવી રીતે એ ઢાંકી શકે તાકી એ લોકો કૌભાંડમાં ના પકડાઈ શકે એટલે છેતરબાઈ પર ખોટી રીતે કેસ કરીને એમને અંદર પોલીસમાં લઈ જવાનું એમનું આ ષડયંત્ર છે